મોજાન મારા રે પરબે રે ગોરદેવ ભૂલા રે પડા.
અરે સગુણા, ઈ ગોરદેવનો કોઈ દોષ નથી સગુણા બા, એ તો વિધાતાના લેખ છે સગુણા બા.
આજે તણ સોને સાઠ મારું સાસરિયું, પિયા મારી ઘોડા રે છે સંભાળ, પિયા મારી ઘોડા રે છે સંભાળ. તણ સોને સાઠ મારું સાસરિયું.
એ સગુણા, જેનો કોઈ ન હોય ને એનો ઈશ્વર હોય સગુણા બા, એનો ઈશ્વર હોય.
આજે પિતાજી જવાના શિવના શરણે,
હા સગુણા.
પછી મારી ઘોડા રે છે સંભાળ, પિયા મારી ઘોડા રે છે સંભાળ. પિતા ઈ જવાના શિવના શરણોમાં. અરે માતાજી, આજે દીકરી કહું અને તમે સાંભળો માતાજી.
હા મારા લાલ.
પણ ઢેસલડી એ વાગે ને વીરો મને સાંભળે. અરે રે માતાજી, જોને કેને જઈને કહો ખમા મારા વીર. આજ ઠેસલડી વાગે ને વીરો મને સાંભળે રે. કમાવું કેને કહું મારી માં, આત ઠેસલડી એ વાગે રે મારી ગાય સાંભળે. આજે પરબે રે પરબે રે વીરો મને સાંભળશે.
અરે માતાજી, આજે દીકરી કહું અને તમે સાંભળો માતાજી.
હા દીકરી સગુણા, તમે પણ રહો માં, તમારી જનેતાને પણ રોવડાવોમાં સગુણા બા, સુખેથી સાસરે સીધાઓ.
અરે માતાજી, આજે લીલુડા તોરણનો મારો માંડવો નાખ્યો છે માતાજી, અને જવતરનો હોમનાર માણી ડાયો વીરો નથી માતાજી. અરે માતાજી, બાડો કે બોબડો કે લૂલો કે લંગડો, એક જો મારે વીરો હોત ને માતાજી, તો એ વિજય વખતે આજ મારે આવું ન જોવું પડે માતાજી. આજે દીકરી કહું અને તમે સાંભળો માતાજી.
હા સગુણા.
આજે કાકા ને કુટુંબ મારી મારું કોઈ રે નથી, નથી મારે કાકા કે વીર, નથી મારે મારી જાયો વીર. કાકા ને કુટુંબ મારી મારું કોઈ રે નથી. અરે માતાજી,
હે સગુણા, જેનો કોઈ ન હોય ને એનો કાર્ય ઠાકર હોય સગુણા બા, એના ઉપર વિશ્વાસ રાખીને સુખેથી સાસરે સીધાઓ સગુણા બા, સુખેથી સાસરે સીધાઓ.
અરે માતાજી, હું પણ જાણું છું માતાજી. આજે વિધાતાએ અમારા લેખ તો જો લખ્યા માતાજી, કે આજે વિધાતા પણ મારી ઉપર વેરણ બની ગઈ છે માતાજી.
અરે સગુણા બા, વિધાતાના લેખમાં કોઈ પણ લેખ મારી નથી શક્યો અને કોઈ મારશે પણ નહીં સગુણા બા, સુખેથી સાસરે સીધાઓ.
હા માતાજી. નથી મારે મામે રાની જોન હોશ રહી ગઈ, મારે મામે રાની જોન હોશ, મામા ને મોસાળ મારી મારું કોઈ રે નથી.
હે સગુણા બા, આવા રૂદન ના કર મારી દીકરી, તારા એક એક શબ્દ તમારી જનેતાના કાળજા કોરે છે.
હા માતાજી. અરે માતાજી, કાકા ને કુટુંબ પણ કુટુંબ માતાજી, પણ આજે મામા ને મોસાળ પણ નથી માતાજી. આજે લીલુડા તોરણના માંડવા હેઠ મારા મામેરા કોણ કરશે માતાજી? એ રહી ગઈ મારે મામે રાની જોન હોશ રહી ગઈ, મારે મામે રાની જોન હોશ, મામા ને મોસાળ મારી મારું કોઈ રે નથી. અરે માતાજી, આજે વીરા વિનાની વેદના છે ને માતાજી, એ તો એક આ સગુણા જાણે. અને જો માતાજી કોક જો આમાં વીરા વિનાની બેન બેટી હશે ને માતાજી, એની વેદના તો એને જ ખબર હોય હો માતાજી.
હા સગુણા.
આજે આજે રક્ષા રે બંધનમાં વીરો મને સાંભળશે, રાખડી કેને બાંધવા જાય રક્ષા રે એ બદનમાં વીરો મને હાંભળશે. અરે માતાજી, આજે રક્ષાબંધન જેવો તહેવાર આવશે ને માતાજી, તો આજે ઝરૂખાની ઊભી ઊભી મને પણ એમ થાય છે કે મારે પણ જો પિયરીએ માણી જાય વીરો હોત ને માતાજી, તો હું પણ રાખડી બાંધવા જાત માતાજી, હું પણ રાખડી બાંધવા જાત.
એ સગુણા, આવા શબ્દ ના બોલ દીકરી. તારા એક એક શબ્દ તમારી જનેતાના કાળજા કોરે છે સગુણા બા, તમારી જનેતાના કાળજા કોરે છે.
હા માતાજી, હું પણ જાણું છું માતાજી. આજે સાસુ ને જેઠાણી નણંદલ માન મેળલિયા બોલશે, સગુણા નભાઈ રે કેવાય, સગુણા યભાગણી રે કેવાય, સાસુ ને નણંદ મારી માન મેળલિયા બોલશે. અરે માતાજી, આજે સાસરીએ જશું ને માતાજી, તો આજે સાસુ ને નણંદ તો એવા તો મેળા બોલશે માતાજી કે અરે સગુણા, તારે પણ ક્યાંય આ પિયરીએ માણી જાય વીરો છે સગુણા, તું તો ન ભાઈ છે સગુણા, તું તો ન ભાઈ છે.
સગુણા, કદાચ જો એવો શબ્દ બોલી જાય ને તો પિંગલગઢના ખૂણાના એક દિવાલની અંદર બેસીને બે આસોડા પાડી લેજે, પણ જોજે હો, પોકરણગઢ પાછા ન હોતા સગુણા બા, નકર તમારા માવતર જીવતા જીવ મરી જશે. સગુણા બા, જીવતા જીવ મરી જશે.
અરે માતાજી, આજે સાસુ નણંદ ને જેઠાણી બીણ પડેલા કોયડાના માર મારશે ને માતાજી, તો એક ખૂણામાં બેસીને ઝેરના કટોરા ઘોરીને મારા પ્રાણ કાઢીશ માતાજી, પણ પિંગલગઢ પાસું વાળું નહીં ફરું માતાજી, પોકરણગઢ પાસું નહીં ફરું, અને મારા કુંવર કુળની આબરૂને કોઈ દિવસ દાગ નહીં લાગવા દઉં માતાજી.
તને જાજી ખમાયું મારી દીકરી, તને જાજી ખમાયું સગુણા બા, તને જાજી ખમાયું.
એ માતા તમારે, એવા માતા તમારે દેવું તે દેજો, લાડકીને જાવું વેગળું રે મારા રાજ. એવો કાળ જાનો કટકો યાદ જડ કોરે થાય, પિયરિયું છોડી માતાજી સાસરીએ જા. એ વારી વારી વિનવે સગુણા મારી જાય વીરને જો, એવો મારી દો એ જાજો રે નથી માર કોઈ રે મવલડી, એવા કોઈ રે એ નથી રે સંભાળ લે નાર મવલડી. અરે માતાજી, આજે જતા જતા એની માતાજી પણ આજે મારીનો જાયો મને વરી વરીને આંભળે છે માતાજી.
સગુણાબા, તમારા પિતાશ્રી રંગમહેલમાં તમારી રાહ જુએ છે. સગુણાબા, સુખેથી સાસરે સીધાઓ.
હા માતાજી. આજે દીકરી કહું ને માતાજી સાંભળો રે, પિતા મારા યુવા છે રંગ મોલ, પિતા મારા યુવા છે યુદાસ, પિતા ને છોડીને જાવું મારે સાસરીએ.
અરે બેટા સગુણા, આટલું બધું રુદન ના કરો બેટા. સુખની સાસરીએ જાઓ અને મા બાપની આબરૂ વધારો બેટા.
બહુ સારું પિતાશ્રી, આજે વારી વારી મને વીરો સાંભળશે હો પિતાશ્રી.
સગુણા, તમારે માળી ગયો વીણતો નથી સગુણા બા, તો હાલો આજ તમારી જનેતા તમને પાદર સુધી વરાવ આવે.
હું સગુણા.